એને કહેજો ચેકિંગ શીટ, અમારે ચેકિંગ આવી એની ચેકિંગ શીટ દેખાડો.
કાંઈ વાંધો નહીં, હાલો સામે આવેલા છે. હાલો.
જાય બેટા, તું તો અહીંયા રે.
ના, એ રહ્યું. આ શીખે ને બધું એવું મુના ભાઈ. હા, રેવાની આર્યું આર્યું ભાઈ. બેન, ચેકિંગ શીટ દેખાડો ને તારણા.
શું નામ છે?
જાદવ પ્રકાશ રવજીભાઈ અને જાદવ પ્રવીણ ખીમજીભાઈ. હા, હે
તમને મોકલાવી છે, તમને આજે પોસ્ટ કરી છે, મળી જશે.
હોય તો દેખાડી દો તો અંદર.
સાહેબ પાસે જાઓ, સાહેબ બોલાવ,
હાલો સાહેબ, આગળ.
સાહેબ બોલાવશે એટલે બતાવે.
હા હા, કાંઈ વાંધો. અહીંયા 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 નાયબ એન્જિનિયરમાં સાહેબ આવી. આ ભાઈને પંચ્યાસી હજાર બિલ આવ્યું છે, આ ભાઈને છ હજાર બિલ આવ્યું.
હા, મળ્યા તમે?
મળ્યા એ કે સાહેબ કે તો બતાવીશ, બેન એવું કીધું તે.
હા, એને કે સાહેબ.
આવી રીતના ધક્કા જ ખાવાના સાહેબોને કહે ને ઓલા ભાઈઓને. સાહેબે એવું કીધું કે બતાવશે તમને, કયો બેનને.
એટલે સાહેબ એમ કીધું કે રેકોર્ડિંગ પહેલા બંધ કરાવો.
હા, ના, એ તો અમારો હક છે, આ તો બંધ નહીં થાય.
તો સાહેબ પાસે જ હાલો, સાહેબ પાસે જાઓ,
એટલે તમે ના પાડો છો, નહીં બતાવો એમ?
સાહેબ પાસે બતાવાશે,
સાહેબ હાલો તો સાહેબ પાસે બતાવો. હાલો.
કારણ કે અમને અમારા સાહેબ કે બરાબર.
હા, ના ના, બરોબર છે, હાલો ને, વાંધો નહીં. હા હા,
બાકી તમે આવી રીતના રેકોર્ડિંગ કરીને આવો ને એ વ્યાજબી જ નથી.
એ આ તો આ તો અમારી સેફટી બેન, આ અમારી સેફટી માટે કરી છે.
રેકોર્ડિંગ કરવાનું જ તમારે એમાં કઈ સેફટી નું હોય જ, સેફટી આવતી જ નથી એમાં.
સેફટી તો હોય જ ને. જે કૌભાંડ કરે છે એને તો પકડતા નથી ને અહીંયા અમે ઓલે દાડીઓ કરીને ભરી એને પંચ્યાસી પંચ્યાસી હજાર બિલ તમે આપો છો.
આયા કોઈ તમને કોઈ કઈ કહેવાના જ નથી. એ તો બધાને ખબર
હા, એ તો ખબર જ છે. હાલો ને, મારા ગામમાં દેખાડું તમને કેવડા કોણ બિલ ભરે છે ને શું કરે છે. અને અહીં દાડીઓ કરે છે ને એસી એસી હજારના બિલ દેવાય તમારે. આ ભાઈને પંચ્યાસી હજાર બિલ આવ્યું છે અને આવા ભાઈને છ હજાર બિલ આવ્યું છે. હા, તો પણ પંચ્યાસી હજાર છે ને આધારે પંચ્યાસી હજાર બિલ આવ્યું એમ. હા, તો પણ બતાવો ને અમને, ભલે વાંધો નહીં હોય, બતાવી.
ફોટા
એ ભાઈને એમ કીધું કે તમે રેકોર્ડિંગ કરીને શું કામ આવો છો, બરોબર ને?
રેકોર્ડિંગ તો અમારી સેફટી માટે અમે કરી છે બેન, રેકોર્ડિંગ એમ થશે ક્યાં તો પણ મને એવું તમે બતાવો કે રેકોર્ડિંગ તમે નહીં કરી શકો, એવું ક્યાં હોય તો પરિપત્ર તમારો કે એવું કાંઈ હોય તો છે જ.
એવું ક્યાં અલાઉડ છે? એ રેકોર્ડિંગ ચાલુ રાખીને આવે છે. તો એવું તમે પરિપત્ર બતાવો કે ક્યાં રેકોર્ડિંગ થઈ શકે.
થઈ જ, બધે જ થઈ શકે, બધે જ થઈ શકે, બધે જ થઈ શકે.
બતાવો, બતાવો, હાલો, બતાવો, હાલો, બતાવો, બોલો, બોલાવો.
બોલાવો ને, હા બોલાવો, કરો ફોન કરાવો.
બસ, મારો એ જ વાંધો હતો.
હા,
એટલે મેં એમ કીધું કે સાહેબ બોલાવે પછી તમને કાગળિયા બતાવીએ.
પણ બતાવો, કાંઈ વાંધો નહીં.
હોશિયારી કરે કાંઈ નહીં પાવર નહીં કરવાનો ભાઈ જરાય.
હોશિયારીની વાત નથી ભાઈ, પાવર નથી કરતા. તમને છે એવું કહી છે.
પાવર
પાવર છે ને, પાવર નથી કરતા.
શું કરો છો?
પાવર કરી છે આ પાવર. અમે તમને અહીંયા પૂછી છે
એમ નહીં, તમે રેકોર્ડિંગ મન ફાવે એમ રેકોર્ડિંગ કરીને
લેડીઝ સાથે દાદાગીરી કરવાની
શું મન ફાવે એમ, એટલે શું બેન રેકોર્ડિંગ કર્યું?
ગાડી મંદી ના મારે.
રેકોર્ડિંગ એમ કરાવવાનું જ ન હોય.
તમે
રેકોર્ડિંગ નહીં થાય
તમારે વ્યવહાર એ રીતના છો જ નથી.
ઓફિસમાં કઈ ડિસિપ્લિનથી વાત કરવાની છે.
તો ડિસિપ્લિન.
તમે એમાં નોકર નથી તમારા,
અમે ભાઈ નોકરનું કોઈ નથી કહેતું, અમે તમને તું તડાકની વાત નથી, પણ અમે ક્યાં કાંઈ કહી છીએ તમને?
સરકારના છીએ, તમારા કઈ નથી. ભાઈ તમે નોકરિયા હોય તો જે હોય, બહાર નીકળો મારી ઓફિસમાં. ચાલો બહાર નીકળો, બહાર નીકળો, પતી ગયું.
હા, બહાર નીકળી અમને જવાબ આપી દ્યો. શું પતી ગયું? તમે આપી દ્યો.
નીકળ બહાર.
સરખી રીતે રિસ્પેક્ટની વાત કરો.
નહીં, જરાય નહીં. તમારે પણ તો એ રીતે વાત કરાય ને.
એમને હાથાપાઈ કરવાની તમારે
બેન રેકોર્ડિંગ કરો તમે
તો ગુનો કરી છીએ અમે?
સાહેબ? એમ
તો ગુનો જ છે ને, રેકોર્ડિંગ કરવાનું છે.
એમ નહીં.
કાઢો ને, ચાલો
એ ભાઈ, જો મામા સભ્ય તો હવે
જો જો
ગેરશબ્દ નો બોલ. શું કહો છો? આ ઓફિસમાંથી આ નાયબ એન્જિનિયર અમને બહાર કાઢે છે અને આ મારવા દોડે છે.
હા, એ મારવા દોડ્યો, મારવા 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 એ મારવા દોડે.
મારા હાથે મારા હાથ ચાવડાભાઈ તમે રહેવા દો, બે મિનિટ ચાવડાભાઈ, મારી હાથે હાથ ચાલાકી કરે છે આ ભાઈ.
હા, બોલાવો, કાંઈ વાંધો નહીં. ચાવડાભાઈ, તમે રહેવા દો. એ મારવા દોડ્યા હો.
અમે ખાલી એટલું માંગ્યું કે ભાઈ અમને પંચ્યાસી હજારનો દંડ શા માટે આપ્યો? તો કે અહીંયા બળજબરી કરો છો તમે, રેકોર્ડિંગ ઉતારો છો.
બોલાવો અત્યારે ભાઈ.
અરે બોલાવો પોલીસને, સો નંબરમાં ફોન કરો, અમને ક્યાં વાંધો છે? કરો સો નંબરમાં ફોન, સો નંબરમાં ફોન કરો, અહીંયા જ છે, અમે ક્યાંય નથી જવાના. હા હા, બધું આમાં બધું છે, સરખી રીતના ઉતારજો કાયદેસર.
હા, બોલ બોલો.
આ ભાઈને પંચ્યાસી હજાર દંડ આવ્યો છે સાહેબ, તો શેના માટે આપ્યો છે એ અમને જરાક જણાવો.
હવે કેમ સાહેબ બોલ્યા?
હે, અત્યારે પહેલેથી જ સાહેબ બોલું, મારાથી અહીંયા એન્ટ્રી કરીને અત્યાર સુધીનું મારામાં રેકોર્ડિંગ છે, હું બધું હું આપીશ તમને, હું બધુંય તમને આપીશ.
હવે કેમ સાહેબ બોલ્યા?
બાકી ક્યાં શું હાલે છે મને ખબર છે ને, હું ડિટેલ કઢવી લઈશ, બરોબર?
એ બધું ખબર છે, ખબર.
શું?
હા, એ તો ખબર. આગળ પોલીસને બોલાવો, આગળ આવે, આમે વિડીયો થાય.
અરે પણ બોલાવો ને. હા, કાંઈ વાંધો નહીં, બોલાવો તમે, બોલાવો સાહેબ, મને કાંઈ વાંધો નથી, બોલાવો સાહેબને.
તમારું નામ શું છે?
મારું નામ જાદવ ગૌતમ, ગામ તારણા, લખી લ્યો. મોબાઈલ નંબર બાઉતેર છ અઠાવન ઓગણત્રીસ સાત સિત્તેર, લખી લ્યો. હા, ગામ તારણા. જે કાયદેસર વીજ ચોરી કરે છે એને તો પકડતા નથી, એની માથે હાથ રાખે છે, અને અહીંયા ગાડીઓ કરે છે અને એસી એસી હજાર પંચ્યાસી પંચ્યાસી હજાર દંડ આપે છે. પણ રજૂઆત વ્યવસ્થિત જ પ્રેમથી જ કરી છે. મેં તમે શું કીધું?
એમ નહીં, તમે હાથ શું કામ ઉપાડ્યો? હાથ શું કામ ઉપાડ્યો તમે?
મારા ઉપર હાથ શું કામ ઉપાડ્યો તમે?
તમે હાથ શું કામ ઉપાડ્યો?
હાથ કઈ હાથ શું કામ ઉપાડ્યો મારા ઉપર?
એ રાહુલ, હા, હાથ ઉપાડ્યો. રેકોર્ડિંગ છે, રેકોર્ડિંગ.
હાથ શું કામ? મારી આગળ છે, આમાં બધું બતાવું છે.
પછી વાંધો નહીં, વાંધો નહીં.
બિલ કેનું છે ભાઈ?
બિલ જાદવ પ્રકાશ રવજીભાઈ અને
અમારે અમારે ત્રણેયનું છે બિલ.
બિલ કેના નામનું છે એમ?
પ્રકાશ રવજી જાદવ.
પ્રકાશ રવજીભાઈ જાદવ, આ ભાઈ પોતે.
પ્રકાશભાઈ કોણ? આવતા રહ્યો.
પ્રવીણભાઈ તમે હેલા જાઓ.
એ ભાઈ પ્રકાશભાઈ જ બસ.
અરે આ ભાઈનું છે, હા એ ભાઈનું છે, મારા અજાણા દીકરો છે.
એ ભાઈનું છે.
આલ્યો પ્રવીણભાઈ, પ્રવીણભાઈ રાખો ને. બાકી ક્યાં શું કરો છો ને ઈ મને બધી ખબર છે હો. એવી ખોટી પોલીસની ધમકી મને ન દેતા, દેતા હોય ત્યાં દેજો. હા, ઈ મુનાભાઈ મને ખબર છે ને, હું હવે બધું ચતુય કરીશ. તારાણા ગામમાં શું હાલે ને હું નથી હાલતું ને, મને બધી ખબર છે. બરોબર.